Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આ જો આપણા નાઇટ ડ્રેસ સુપર હિટ pattern આપણે કાલે જે વિડીયોમાં બતાવી એમાં રિપીટ સ્ટોક આવી ગયો. કાલનું પાર્સલ પૂરું થઈ ગયું આખું. આજની અંદર નવો માલ આવી ગયો. એ સિવાયની નવી ઘણી બધી આઈટમ બતાવું છું, વિડીયોમાં જોડાયેલા રહેજો. આ જો બધા કલર પેટર્ન રિપીટ થઈ ગયા છે. બહુ એટલે બહુ મસ્ત આઈટમ અને ફૂલ સક્સેસ આઈટમ છે. જેને જોઈએ એ ઝડપથી બુક કરવા માંડજો, કારણ કે બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. આ જોઈ લ્યો, આપણે જે કાલે બતાવ્યા હતા ઈ. આ 350 રૂપિયા વાળા. આની અંદર આપણી પાસે સાઈઝ એલ થી લઈને 5XL સુધીની સાઈઝ આવેલી છે. આ ટ્રિપલની સાઈઝ છે, જુઓ તમે, ટ્રિપલની સાઈઝ, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ, પહેરીને ફરવા વયા જાઓ, મસ્ત જ લાગવાની છે. આ જોઈ લો, કાલે વિડીયોમાં બતાવ્યા એટલે એક એક રિપીટ નથી કરતા. કાલનો વીડિયો જોઈ લેજો, ગમે એ ઓર્ડર કરી લેજો, કારણ કે ઝડપથી રિપીટ થઈ ગયા છે.
ટ્રિપલમાં કલર છે.
વાળા છે એમ્બોસ પ્રિન્ટ વાળા હેવી ટી શર્ટ હતા, એની અંદર એ નવો આ જોઈ લ્યો, એક સેમ્પલ બતાવી દઉં છું 200 રૂપિયામાં. આની અંદર એ અલગ અલગ કલર પેટર્ન આવી ગયા છે, તો જેને જોઈએ એ ખાસ કરીને નોટ કરતા રહેજો, લેતા રહેજો. રૂબરૂ દુકાને આવીને તમે લઈ શકો છો અને ઓનલાઈન શોપિંગ એ કરી શકો છો. હવે આપણે નાઇટ વિયરની અંદર બતાવવાના છે. ગર્લ્સ માટેના વેસ્ટર્નની અંદર નવું આવ્યું તો એને આપણે બતાવી દઈએ છે. કાઉન્ટર પેક છે, જગ્યા નથી તો આપણે આ રીતના બતાવી દઈએ. જોઈ લેજો એટલે તમને જોવાઈ જાય. આ જો 600 રૂપિયામાં એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની એમ્બોસ આઈટમ છે. છોકરીઓ માટેના વેસ્ટર્ન ફ્રોક 600 રૂપિયામાં, બહુ એટલે બહુ મસ્ત કપડું છે. એના કલર બતાવી દઉં છું. કલર જોઈ લો, એની અંદર એક આપણી પાસે સ્કાય કલર છે, એક આ લાઇટ ચોકલેટી કલર છે, એક આ ગ્રે કલર છે, અને એક આ પિસ્તા અને ક્રીમ, આ બે કલર છે. 600 રૂપિયામાં એમ્બોસ આઈટમ છે, પ્રીમિયમ ક્વોલિટીની. આ જો તમે. પછી એક આપણી પાસે આ કોટી વાળું છે. આ જો, આ કોટી છે અને આ જોઈ લ્યો, નીચે ફ્રોક આવશે છોકરીઓ માટેના 700 રૂપિયામાં. ટુ પીસ છે, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. આ પણ ફૂલ ક્વોન્ટિટી વાળું, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ. જુઓ તમે, 700 રૂપિયામાં અને સાથે કોટી આવશે. એના કલર એ બતાવી દઉં છું. આ જો તમે, એમાં આપણી પાસે ચોકલેટી કલર છે, એક આ સ્કાય કલર છે કોટીવાળા, 700 રૂપિયામાં. એક આ પિસ્તા કલર છે, એક આ બદામી કલર, એક આ લાઇટ ગ્રે કલર. એ સિવાય આપણી પાસે આ જોઈ લો તમે, 200 રૂપિયાના કોટ સેટ આપવાના છે આપણે ફક્ત 200 રૂપિયામાં. ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ છે. જુઓ તમે, આ ટ્રિપલ એક્સેલ નો બતાવી દઉં છું. 200 રૂપિયાની અંદર બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. કોટ સેટ રેગ્યુલર વિયરમાં મસ્ત હાલશે, એકદમ સરસ આઈટમ છે. 200 રૂપિયામાં શોર્ટ કુર્તો અને નીચે પ્લાઝો અને પ્લાઝોની લંબાઈ પૂરી છે. ફરમો જોઈ લો, ફરમા એકદમ સરસ છે. 200 રૂપિયાની અંદર બહુ મસ્ત આઈટમ. તો એની અંદર આપણી પાસે ત્રણ કલર છે. એક આ પિસ્તા કલર બતાવ્યો ઈ, M, L, XL, double XL અને ટ્રિપલ એક્સેલ, પાંચ સાઈઝ છે ટોટલ. એક એની અંદર આ પર્પલ કલર છે જુઓ, અને એક પીળો કલર છે. 200 રૂપિયામાં બહુ મસ્ત હેવી કપડું છે. આ જોઈ લો, હેવી કપડું છે, પ્યોર જયપુરી કોટન કપડું છે. 200 રૂપિયાની અંદર સેલનો લાભ લેવા આવજો બેનો, કારણ કે હવે છેલ્લો 2 દિવસ છે સેલનો. પિંક કંપનીના ટી શર્ટ આપણે વર્ષો પહેલા 8થી 10 વર્ષથી આ ટી શર્ટ આપણે વેચતા આવીએ છીએ. ફૂલ એટલે ફૂલ સક્સેસ આઈટમ છે. કાપડ કલર જોઈ લો. 300 રૂપિયામાં આપણે જે વેચેલા ટી શર્ટ છે એ ટી શર્ટ, આની અંદર સાઈઝ મળશે M, L, XL, double XL, triple XL, 4XL. હવે આપણે ગાઉનની અંદર બતાવી દઈએ છીએ. ગાઉનની અંદર બહુ મસ્ત મજાનું કલેક્શન આપણી પાસે આવી ગયું છે અને બેનો એની માગણી બહુ વધારે કરે છે ગાઉનની. આ જુઓ તમે, મોટી સાઈઝનું ડબલ એક્સેલ, 60 લંબાઈ અને રજવાડી કાપડ આવશે આખું પ્રીમિયમ ક્વોલિટીનું, 250 રૂપિયામાં. માર્કેટમાં 400 રૂપિયામાં મળે. આપણું Mira Wholemart તમને 250માં આપશે. બહુ મસ્ત 60 લંબાઈ, ડબલ એક્સેલની સાઈઝ આપણે પહેલા બતાવી દઈએ. એની અંદર આપણી પાસે અલગ અલગ કલર પેટર્ન છે. આ જોઈ લ્યો, આ બાંધણીની પેટર્ન છે, એની અંદર એ ચાર કલર આવશે. આ એના બાંધણીના કલર છે. હવે આપણે એક આનો કલર બાકી રહી ગયો એ બતાવી દઈએ, પર્પલ કલર. હજી આ 60 લંબાઈમાં જ બતાવું છું. આ પેટર્ન એ છે. જેને જે પેટર્ન જોતી હોય એનો તમે સ્ક્રીનશોટ લેતા જાજો, અમને મોકલજો, ડિટેલ આપી દઉં છું. કલર આમાં જોઈ લેજો તમે. આ પેટર્ન એ મસ્ત છે. પછી હવે એક આ પેટર્ન બતાવું છું. આ જોઈ લો, આ સરસ છે, એકદમ મસ્ત પેટર્ન છે.
આ જોઈ લ્યો, આ એની પેટર્ન છે. બધી મસ્ત નવી નવી પેટર્ન આવી. સાતમ આઠમનો તહેવાર છે તો ગાઉનની અંદર આપણે બહાર જવું હોય તો આમ થાય નવા નવા જોતા જ હોય. આ જોઈ લ્યો, 250 રૂપિયામાં. એક બાંધણીની પેટર્ન છે, આ પણ જોઈ લ્યો. બાંધણીની પેટર્ન 250 રૂપિયા, 60 લંબાઈ અને ડબલ એક્સેલની સાઈઝ. એક આ પેટર્ન છે, મસ્ત પેટર્ન છે આ. આ જોઈ લ્યો તમે, આ કોટનના ગાઉન છે, કોટનના 250 રૂપિયામાં. એક્સેલની સાઈઝ છે, રેગ્યુલર પન્નો આવશે. આ આપણે 250માં આપશું. કલર જોઈ લ્યો, રજવાડી કાપડ છે, બહુ એટલે બહુ મસ્ત રજવાડી કાપડ એટલે કોટનની અંદર પ્રીમિયમ ક્વોલિટી કહેવાય છે. અવનવી ઘણી પેટર્ન છે આની અંદર. એ આ જોઈ લ્યો તમે, બધા સરસ સરસ મસ્ત મજાના બધા એના કોટનના કલર છે. 250 રૂપિયા અને એક્સેલની સાઈઝ. આ જો, આ બધા એના 250 રૂપિયા વાળા એક્સેલની સાઈઝના છે. મસ્ત કલર પેટર્ન છે આની અંદર.
300 વાળી.
300.
300 વાળી, એ 250 વાળી, આ 100 વાળી.
હવે આપણે બાંધણીની પેટર્ન બતાવું છું 250 રૂપિયામાં. ઓલા ચેતનાબેનને ભાવ પૂછી લ્યો, અર્ચનાબેનને પૂછી લ્યો. બેન, વિડીયો બનાવે છું હો, તમને ભાવ કહી દે. આ બધા 250 વાળા છે. હવે આપણે અલ્ફાઇનમાં બતાવી દઈએ. અલ્ફાઇનના ઈ બહુ મસ્ત અલ્ફાઇનના છે, ડબલ એક્સેલના ગાઉન, બહુ એટલે બહુ મસ્ત મજાની આઈટમ. આ જોઈ લો, સરસ. આ આવશે તમારે 350 રૂપિયામાં. પેરેગોનના ચપ્પલ જોઈ લો. પેરેગોનના ચપ્પલ તમે જેમ એટલે જેમ પહેરો એમ મજબૂતાઈ વધે. આનું કામે એવું છે. આ પેટર્ન જોઈ લો. અલ્ફાઇન 350 રૂપિયા ભાવ છે. બહુ મસ્ત મસ્ત પેટર્નો છે આની અંદર. પેલા ડબલ એક્સેલ બતાવું છું, એટલે જેની ડબલ એક્સેલની ચોઈસ હોય એ આમાંથી પાસ કરી લેજો. 350 રૂપિયામાં. આ બધી સરસ સરસ આઈટમો છે. આ જોઈ લો.
જો, આ બહુ મસ્ત પેટર્ન છે. ખોલવાનું મન થાય છે, ખોલવાનું મન થાય છે એટલે આપણે ખોલતા નથી.
ઉપર છે, તમને બધાય દેખાડીએ, ઉપર બી જાઓ.
આટલી ટ્રાફિકમાં આપણે પાછા ઘડી વારવાનો ટાઈમ નહીં રહીએ. આ ડબલ એક્સેલ જોઈ લ્યો, પનોય પૂરો આવશે, લંબાઈ પૂરી, પહોળાઈ પૂરેપૂરી.
પડી જાય ઉપર છે, બધાય દેખાડીએ તમને.
આ બધા ડબલ એક્સેલ ના છે, જુઓ તમે. આ જોઈ લ્યો,
આ કેટલા વાળી? આ કેટલા વાળી છે?
ફ્લાવર વાળી પેટર્ન એ સરસ છે.
400 વાળી.
350 રૂપિયામાં. જો, પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ આવશે, એકદમ પોચું. અલ્ફાઇન એવું છે કે આની અંદર ગરમી નથી થતી. પહેલી ધોરણે મશીનમાં નાખી દ્યો અને કાપડમાં કઈ. હવે આપણે એની અંદર એક્સેલની સાઈઝ બતાવી દઈએ છીએ. આ એક્સેલની સાઈઝ જોઈ લ્યો તમે. ફરમાં બધાને બહુ મસ્ત આવશે. ડબલ એક્સેલ, ટ્રિપલ એક્સેલની બોડી હોય ત્યાં સુધીના એક્સેલ થઈ જાય છે ગાઉનની અંદર. આ કલર પેટર્ન એના બધા મસ્ત મસ્ત આપણે બતાવી દઈએ છીએ. આ જોઈ લ્યો, ફ્લાવરવાળી પેટર્ન આમાંય સરસ છે.
એ બેન, આ કેટલા વાળી છે?
આ એક્સેલની અંદર જો.
300 વાળી. આ 300 વાળી. આ 300 વાળી છે. હે? ત્યાં બેન તો કે આમાં બોક્સમાં 300 વાળી છે, આ બોક્સમાં.
આ બીટ કલર છે, આ જોઈ લ્યો.
હે?
આપણે એક્સેલની અંદર બતાવીએ છીએ, જોજો તમે. આ બધા એક્સેલના ગાઉન છે. બહુ બધી વેરાયટી આવી તો આપણે બહેનોને ઓપ્શન મળે એટલે પૂરેપૂરું કલેક્શન બતાવી દઈએ કે તમને ચોઈસ મળે. આ જોઈ લ્યો, આ એક્સેલના જ છે. હવે આપણે આ સ્ટ્રેચેબલ કાપડના ગાઉન બતાવી દઈએ છીએ. આ જોઈ લ્યો, સ્ટ્રેચેબલ કાપડના 150 રૂપિયામાં. અને એની અંદર આપણી પાસે જ્યોતિનું બ્રાન્ડનું પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે, 150 રૂપિયામાં. આ જોઈ લ્યો, એના કલર પેટર્ન બતાવી દઉં છું. આ જો, એમાં બધા એમાં ગળા પેટર્ન અલગ અલગ આવશે. આમાં ગળા પેટર્ન છે, પછી આ બ્લેક કલર વાળું છે, આની અંદર આ ગળા પેટર્ન આવશે. 150 રૂપિયામાં ગાઉન છે, જે સ્ટ્રેચેબલ કપડું કહેવાય ને, સ્ટ્રેચેબલ આવે. આનું ફિનિશિંગ બહુ મસ્ત રહે છે. આ જો, એમાં ડબલ એક્સેલની સાઈઝ આવી ગઈ છે. એને આપણે 150 રૂપિયામાં એટલે કે 150માં આપીએ. એની ગળા પેટર્ન જોઈ લો તમે, ગળા પેટર્ન બહુ મસ્ત છે. આ બટનવાળી ગળા પેટર્ન છે, જો બટનવાળા છે. 150 રૂપિયામાં બટનવાળા ગાઉન બહુ એટલે બહુ મસ્ત છે. આ જુઓ, હજી આપણે આ બતાવી દઉં છું. આ એક્સેલના છે. જો આગળ ચેનવાળા છે, કોઈને આગળ ચેનવાળા જોતા હોય તો 150 રૂપિયામાં આગળ ચેનવાળા ગાઉન છે. આ જુઓ તમે, આ જોઈ લો, એની અંદર આગળ ચપટીવાળા છે એક્સેલમાં. જો આગળ ચપટી અને ગળામાં નેટ આવશે એટલે બહુ મસ્ત લાગશે. આગળ ચપટાવાળા 150 રૂપિયામાં જોઈ લ્યો, ચપટાવાળા આવે, ફિનિશિંગવાળા. કાપડ જો એકદમ મલમલ જેવું પોચું કપડું છે આખું સરસ. આ ચપટાવાળાનું છે. વ્યવસ્થિત ધ્યાન ધરીને જોજો, કારણ કે અત્યારે સીઝન ટાઈમ છે તો આપણે ખોલી ખોલીને પીસ ન બતાવી શકીએ. આપણો સ્ટાફ બહુ મહેનત કરે છે વિડીયો બનાવવા માટે, એટલે બધું તમને ખોલી ખોલીને બતાવી દઈએ છીએ. આ રેગ્યુલર સાઇઝ બોલતી જાઉં છું, ગળા પેટર્ન બધામાં અલગ અલગ હોય છે એટલે જોઈ લેજો. આ જો, આ આગળ ચેનવાળા છે એક્સેલમાં, આગળ ચેનવાળા છે. આ જો, આ 150 રૂપિયામાં આવશે આગળ ચેનવાળા. ડબલ એક્સેલની સાઇઝ છે. સાઇઝ બોલતી જાઉં છું એટલે તમને લેવામાં તકલીફ ન પડે. આ જો આગળ સાંકળવાળા છે, બહુ ચાલે છે સાંકળવાળા, 150 રૂપિયામાં. એક આ પેટર્ન છે, મટીરિયલ એ સરસ છે અને પેટર્ન એ બહુ મસ્ત છે અને આના કલર એ સરસ છે, ઝીણી ઝીણી પેટર્ન છે. 150 રૂપિયામાં. આ જો, આ સાંકળવાળી પેટર્નનું છે. ગળા પેટર્ન ખાસ કરીને જોઈ લેજો. એક્સેલના છે, સાઇઝ પર છે, ડબલ એક્સેલની આવશે એટલે હું કહી જ દઈ તમને. હવે આ પેટર્ન છે ડબલ એક્સેલની. આ જો 150 રૂપિયામાં આ ડબલ એક્સેલની પેટર્ન છે, બોડીવાળાને થઈ જાય. આ ડબલ એક્સેલની પેટર્ન છે, બોડીવાળાને થઈ જાય. આ જો તમે, કોલરવાળા છે આની અંદર. કોલરવાળા કોઈને જોતા હોય તો આ કોલરવાળા છે, 150 રૂપિયામાં કોલરવાળા, એકદમ મસ્ત છે. આ કલર જોઈ લ્યો એની અંદર. કોલરવાળામાં એક્સેલની સાઈઝ છે. આ એનો કલર છે.
આનું છે બેન હવે.
એક આ પેટર્ન જોઈ લ્યો એક્સેલમાં 150 રૂપિયામાં. બહુ મસ્ત મજાની વેરાયટી આ છે, પણ આપણે સેલના ભાવમાં બતાવી દીધી. હજી છેલ્લે સુધી નવું નવું એટલું કલેક્શન આવતું રહેવાનું છે આપણી પાસે. આજે છે, કાલે નથી મળવાનું. કાલે છે, કાલે આવશે, એ આજે નથી. એટલે જે સમયે જે ગમે એ લઈ લેજો, કારણ કે એકને એક વસ્તુ રિપીટ નથી થવાની. આ છે સેલ.
સેલની વસ્તુ વારંવાર રિપીટ ના થાય. આ જુઓ તમે, એક આ આઈટમ બતાવી દઉં છું. વર્કવાળા છે, હેવી કલેક્શનની અંદર વર્કવાળા ગાઉન છે. ફૂલ એટલે ફૂલ પ્રીમિયમ ક્વોલિટી. આગળ ચપટાઈ આવશે. આ જો, સાઈડમાં પોકેટ આવશે. 400 રૂપિયામાં ગાઉન આપવાના છે આપણે. આ પાઇપિંગ આવશે. જો, ફૂલ એટલે ફૂલ ફિનિશિંગ વાળી આઈટમ આપણે આપી દેવાના છે 400 રૂપિયાની અંદર. બધું મસ્ત મસ્ત કલેક્શન છે. આની અંદર આપણે આગળના સમયમાં સેમ્પલ પીસ છે, વધારે વેરાયટી જોવા મળશે. સેમ્પલમાં આપણે સ્પેશિયલ પેટર્ન જ મગાવેલી છે, એટલે જેને ગમતા હોય એ લઈ લેજો. આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.